નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીમાં એટલે કે ભાગ નંબર ત્રણ અને ભાગ નંબર ત્રણની અંદર ધોરણ આઠનો જે ગણિત વિષય છે તેનું પ્રકરણ નંબર ચાર માહિતીનું અધિનિયમ તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ ત્રણ છે તેની અંદર જેટલા પણ વિષયોના જેટલા પાઠ આપણને આપેલા છે તે બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ. એના પહેલાં તમારા માટે એક ખાસ સૂચના છે કે ધોરણ આઠની ગણિત વિષયની જે નવનીત છે, આ નવનીતની અંદરથી તમને તમારા તમામ પ્રકારના તમારા જે દાખલાઓ કે તમારા જે પ્રશ્નો હશે તેમના ઉકેલ તમને મળી જશે. સ્વાધ્યાયન પોથીના હોય કે કસોટીના હોય કે કોઈ પણ પરીક્ષાઓના હોય. એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. જો તમે પણ ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની નવનીત મેળવવા માંગતા હોય અથવા તો કોઈ પણ પ્રકારનું નવનીતનું મટીરિયલ સાહિત્ય મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરી અને સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે આ જે સાહિત્ય કે નવનીત છે તે મેળવી શકો છો. તો જરૂરથી આ લિંક ઉપર ક્લિક કરી અને એક વખત અવશ્ય મુલાકાત લેજો. અને સાથે સાથે અહીંયા નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે આ નવનીત મેળવી શકો છો અને ડિલિવરી એકદમ ફ્રી છે. ચાલો તો જોઈએ આપણે પાઠ નંબર ચાર, પ્રકરણ નંબર ચાર, માહિતીનું નિયમન. એમાં સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ, વિષય વસ્તુના મુદ્દાઓ આપેલા છે અને ત્યાર પછી પ્રશ્ન નંબર એકમાં કહ્યું છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરો. જો અહીંયા આપણને એવું આપેલું છે કે માનવ શરીરના વિવિધ ભાગોમાં રહેલા પ્રોટીનના પ્રમાણની વિગત નીચેના વર્તુળ આલેખમાં દર્શાવેલ છે, તે પરથી પ્રશ્ન એકથી ત્રણના જવાબ આપો. જો સ્નાયુઓ જો છે તો એમાં એકના છેદમાં ત્રણ ભાગનું પ્રોટીન હોય છે, ચામડીમાં એકના છેદમાં દસ ભાગનું, હાડકામાં એકના છેદમાં છ ભાગનું અને અંતઃસ્ત્રાવ, ઉત્સેચક અને અન્ય પ્રોટીન જે છે તે આટલું હોય છે. તો એના ઉપરથી આપણને પહેલો સવાલ પૂછેલો છે કે સ્નાયુઓ અને હાડકામાં રહેલા પ્રોટીનનો ગુણોત્તર કેટલો થશે? તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ ડી, બે જેમ એક. ત્યાર પછી બીજો સવાલ, ચામડીમાં રહેલા પ્રોટીન અને હાડકામાં રહેલા પ્રોટીન બંને ભેગા મળીને વર્તુળ આલેખમાં કેટલા અંશ માપનો ખૂણો બનાવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, છન્નું અંશ. ત્રીજો સવાલ, અંતઃસ્ત્રાવ, ઉત્સેચકો અને પ્રોટીન અન્ય પ્રોટીન વર્તુળમાં કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, એકસો ને ચુમ્માલીસ. ત્યાર પછી ચોથો સવાલ, અંગ્રેજી મૂળાક્ષરોમાં સ્વર મૂળાક્ષર પસંદ કરવાની સંભાવના કેટલી? તો જવાબ આવશે વિકલ્પ બી, પાંચના છેદમાં છવ્વીસ. પાંચમું, એક ટેબલ ઉપર ચાર ભૂરા, સાત લાલ, ત્રણ કાળા અને છ સફેદ કલરના બટન મૂકેલા છે. એક બિલાડી ટેબલ પર કૂદે તો આ એક બટન નીચે પડે છે, તો ભૂરું બટન પડવાની સંભાવના કેટલી? તો જવાબ આવશે વિકલ્પ સી, એકના છેદમાં પાંચ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીઓના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો. પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં છઠ્ઠો સવાલ, એક સમતોલ પાસાને એક વખત ઉછાળતા શક્ય પરિણામો, તો જવાબ આવશે છ. સાતમું, વર્તુળ આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો કાર, બસ, ચાલતા, રિક્ષા અને સાયકલ જેવા આપણને શાળાએ જવાના માધ્યમો આપેલા છે. એમાં એ, કયા માધ્યમ દ્વારા સૌથી વધારે બાળકો શાળાએ જાય છે? તો જવાબ આવશે બસ દ્વારા. બી, શાળામાં કેટલા ભાગના બાળકો કાર દ્વારા શાળાએ જાય છે? તો જવાબ આવશે એકના છેદમાં ચાર ભાગના. ત્યાર પછી સી, જો કાર દ્વારા અઢાર બાળકો શાળામાં આવે છે તો શાળામાં બાળકોની કુલ સંખ્યા કેટલી હશે? તો જવાબ આવશે બોતેર બાળકો. ડી, કેટલા બાળકો રિક્ષા દ્વારા શાળામાં આવે છે? તો છ બાળકો. ઈ, કયા બે માધ્યમો દ્વારા સરખી સંખ્યામાં બાળકો શાળામાં આવે છે? તો સાયકલ દ્વારા અને ચાલીને. ત્યાર પછી આઠમું, એક પ્રાણી સંગ્રહાલયમાં સમાવેલ પ્રાણીઓની માહિતી પરથી વર્તુળ આલેખ દોરો. ચાલો, પ્રાણીના નામ આપ્યા છે હરણ, હાથી, જીરાફ, સરીસૃપ, વાઘ અને કુલ. એમાં પ્રાણીઓની સંખ્યા જોઈએ તો હરણના બેતાલીસ છે, હાથી પંદર, જીરાફ છવ્વીસ, સરીસૃપ ચોવીસ, વાઘ તેર અને કુલ એકસો ને વીસ પ્રાણીઓ આપેલા છે. એમાં આપણે જોઈએ હરણ, તો હરણની સંખ્યા બેતાલીસ છે, એટલે બેતાલીસના છેદમાં એકસો વીસ ગુણ્યા ત્રણસો સાહીઠ આપણે કરવા પડશે. તો અહીંયા ત્રણસો સાહીઠના આપણે છેદ ઉડાડીએ તો એકસો ને વીસ ગુણ્યા ત્રણ. હવે એકસો ને વીસ ગુણ્યા ત્રણ એટલે કે એકસો વીસ એકસો વીસ જે છે તે ઉડી જશે, તો વધશે અહીંયા બેતાલીસ ગુણ્યા ત્રણ, એટલે આપણો જવાબ થઈ ગયો એકસો ને છવ્વીસ અંશ. ત્યાર પછી આપણે જોઈએ હાથી. ચાલો, તો હાથી જે છે એ પંદરના છેદમાં એકસો ને વીસ ગુણ્યા ત્રણસો સાહીઠ આપણે કરીએ તો આ ત્રણસો સાહીઠ જે છે એના છેદ ઉઠશે એકસો વીસ ગુણ્યા ત્રણ, તો એકસો વીસ અને એકસો વીસ ઉડી ગયા, બરાબર છે. તો અહીંયા વધ્યા પંદર ગુણ્યા ત્રણ, એટલે જવાબ આવશે પિસ્તાલીસ અંશ. ચાલો, ત્યાર પછી છે જીરાફ, છવ્વીસના છેદમાં એકસો વીસ ગુણ્યા ત્રણસો સાહીઠ, તો એકસો વીસ ગુણ્યા ત્રણ કરીએ તો એકસો વીસ એકસો વીસ ઉડી જશે, એટલે અહીંયા છવ્વીસ ગુણ્યા ત્રણ, એટલે જવાબ થઈ ગયો આપણો ઇઠ્યોતેર. અને સરીસૃપ માટે જોઈએ તો ચોવીસના છેદમાં એકસો વીસ ગુણ્યા ત્રણસો સાહીઠ, તો એકસો વીસ ગુણ્યા ત્રણ એટલે એકસો વીસ એકસો વીસ ઉડી જશે, તો ચોવીસ ગુણ્યા ત્રણ એટલે જવાબ થઈ ગયો આપણો બોતેર અંશ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે વર્તુળ આલેખ દર્શાવ્યો છે, જેમાં હરણ છે તે એકસો છવ્વીસ અંશ, હાથી છે તે પિસ્તાલીસ, જીરાફ ઇઠ્યોતેર, સરીસૃપ બોતેર અને વાઘ છે તે ઓગણચાલીસ. જે અહીંયા વાઘનું આપણે નીચે દર્શાવ્યું છે તેર ગુણ્યા એકસો વીસના છેદમાં ત્રણસો સાહીઠ, તો એકસો વીસ ગુણ્યા ત્રણ એટલે એકસો વીસ એકસો વીસ ઉડી જશે, તો તેર ગુણ્યા ત્રણ એટલે કે ઓગણચાલીસ.
ત્યાર પછી છે નવમું, કેટલાક યુવાનોને મનપસંદ પીણાના સર્વેની માહિતી પરના વર્તુળ આલેખના આધારે કેટલાક પ્રશ્નોના જવાબ લખવાના. જો ઠંડા પીણા ચાલીસ ટકાને, કોફી ત્રીસ ટકાને, ચા પંદર ટકાને, દૂધ દસ ટકાને અને કંઈ ન પીતા હોય એવા પણ છે. તો એમાં પહેલું, કયા પ્રકારનું પીણું સૌથી વધારે યુવાનોને પસંદ છે? તો જવાબ આવશે ઠંડા પીણા. ત્યાર પછી બી, જો પિસ્તાલીસ યુવાનોને ચા પસંદ હોય તો કુલ કેટલા યુવાનોનું સર્વે કરેલ છે? તો ચા પસંદ કરતા યુવાનો પંદર ને કુલ યુવાનો સો. ચા પસંદ કરતા હોય એવા પિસ્તાલીસ, તો કુલ કેટલા? તો સો ગુણ્યા પિસ્તાલીસના છેદમાં પંદર, તો પંદર ગુણ્યા ત્રણ, પંદર પંદર ઉડી જશે એટલે સો ગુણ્યા ત્રણ, એટલે જવાબ આવશે ત્રણસો યુવાનો. ત્યાર પછી દસમું, એક સમતોલ પાસાને એક વખત ઉછાળતા મળતી સંભાવના પૈકી નીચેની સંભાવનાઓ શોધો. ચાલો, તો એમાં પહેલું કે અયુગ્મ સંખ્યા મળે. હવે અયુગ્મ સંખ્યા કઈ કઈ છે? તો કે એક, ત્રણ અને પાંચ. તો એમાં કુલ સંખ્યા ત્રણ થઈ, તો એની સંભાવના શોધવા માટે ત્રણના છેદમાં છ કરવું પડશે. એટલે છેદ ઉઠશે ત્રણ ગુણ્યા બે, તો ત્રણ ત્રણ ઉડી જશે એટલે બે વધ્યા છેદમાં અને અંશમાં એક, તો એકના છેદમાં બે એની સંભાવના થઈ ગઈ. બી, પાંચ કરતાં મોટો અંક મળે. હવે પાંચ કરતાં મોટો અંક હોય એવો એક જ અંક મળશે છ, એટલે કુલ સંખ્યા આપણે એક થઈ ગઈ, તો એકના છેદમાં છ એ થઈ ગઈ આપણી સંભાવના. ત્યાર પછી સી, ત્રણનો ગુણક હોય, ત્રણની ગુણ ત્રણનો ગુણક હોય એવી સંખ્યાઓ થશે ત્રણ ને છ, એટલે કે કુલ બે સંખ્યા. તો બેના છેદમાં છ, અહીંયા છેદ ઉઠશે ત્રણ ગુણ્યા બે, એટલે કે બે બે ઉડી જશે તો વધશે એકના છેદમાં ત્રણ. ત્યાર પછી ડી, એક કરતાં નાની સંખ્યા હોય, એક કરતાં નાની હોય એવી કોઈ સંખ્યા નથી એટલે ઝીરો, તો ઝીરોના છેદમાં છ, કોઈ પણ સંખ્યાનો અંશ ઝીરો એટલે એ સંખ્યા ઝીરો. ત્યાર પછી ઈ, છત્રીસનો અવયવ હોય, છત્રીસનો અવયવ હોય એવી સંખ્યા મળશે એક, બે, ત્રણ, ચાર અને છ, એટલે કુલ સંખ્યા પાંચ થઈ ગઈ, તો અહીંયા આવશે પાંચના છેદમાં છ. ત્યાર પછી છનો અવયવ હોય, હવે છનો અવયવ હોય એવી સંખ્યા આવશે એક, બે, ત્રણ અને ચાર, આમ કુલ ચાર સંખ્યાઓ મળશે એટલે ચારના છેદમાં છ. તો અહીંયા જુઓ ચારના ભાગ પાડીએ તો બે ગુણ્યા બે, છના ભાગ પડશે ત્રણ ગુણ્યા બે, એટલે બે બે ઉડી જશે, તો અંશમાં બે વધ્યા છેદમાં ત્રણ, એટલે આપણી સંભાવના થઈ ગઈ બેના છેદમાં ત્રણ. ત્યાર પછી છે દાખલા નંબર અગિયાર. અહીંયા એવું કહ્યું છે કે એક સફેદ થેલીમાં એક થેલીમાં સફેદ અને અમુક પીળા દડાઓ ભરેલા છે. હવે ઋત્વિક એક દડો પસંદ કરે તો સફેદ દડો પસંદ થવાની સંભાવના બેના છેદમાં નવ છે. જો થેલીમાં કુલ છત્રીસ દડા હોય તો પીળા દડાની સંખ્યા શોધો. હવે સફેદ દડા બરાબર બેના છેદમાં નવ, પીળા દડા આપણે શોધવા હોય ને તો એક માઇનસ બેના છેદમાં નવ કરવા પડશે, એટલે નવ માઇનસ બેના છેદમાં નવ, એટલે જવાબ થઈ ગયો સાતના છેદમાં નવ. હવે પીળા દડાની સંખ્યા આપણે શોધવી છે તો સાતના છેદમાં નવ ગુણ્યા છત્રીસ કરવા પડશે. હવે છેદ ઉડાડીએ તો ચાર નવા છત્રીસ, એટલે નવ નવ ઉડી જશે, તો ચાર ગુણ્યા સાત એટલે જવાબ આવશે અઠ્યાવીસ પીળા દડા. ત્યાર પછી છે બારમો સવાલ, સોનિયા આપેલા કાર્યમાંથી એક કાર્ડ લે છે, આપેલા કાર્ડમાંથી એક કાર્ડ લે છે અને કાર્ડ મેળવવાની સંભાવનાની ગણતરી કરો. R one Y two, R Y જે છે એ કલરના નામ છે, નીચે આપણને નંબર આપેલા છે, બરાબર. તો કાર્ડ જે છે ને એ એકી સંખ્યામાં હોય તો એકી સંખ્યાના કાર્ડ કયા કયા આવશે? તો કે એક, ત્રણ, પાંચ, સાત, નવ, એમ કુલ પાંચ કાર્ડ એકી સંખ્યામાં છે અને કુલ કાર્ડની સંખ્યા દસ છે, એટલે પાંચના છેદમાં દસ. તો અહીંયા છેદ ઉડશે બે ગુણ્યા પાંચ, તો પાંચ પાંચ ઉડી ગયા, એટલે જવાબ આવશે એકના છેદમાં બે. ત્યાર પછી વાય કાર્ડ હોય, વાય કાર્ડ હોય એની સંખ્યા છે બે, ત્રણ અને આઠ, એટલે કુલ ત્રણ કાર્ડ થઈ ગયા, તો ત્રણના છેદમાં દસ. ત્યાર પછી છે જી કાર્ડ, જી કાર્ડ એટલે કે સાત અને દસ, તો કુલ બે કાર્ડ છે, એટલે બેના છેદમાં દસ, એટલે બે પંચા દસ, બે બે ઉડી ગયા. ડી સાત કરતાં મોટા હોય તેવા ત્રણ કાર્ડ છે, તો ત્રણના છેદમાં દસ. ત્યાર પછી તેરમું, એકથી સો નંબરના પત્તામાં યાદચ્છિક રીતે એક પત્તું પસંદ કરતા તે નંબર પૂર્ણ વર્ગ ન હોય તેની શક્યતા કેટલી? તો જવાબ આવશે વિકલ્પ બી, નવના છેદમાં દસ. ત્યાર પછી ચૌદમું, પાઈ ચાર્ટમાં વરસાદ પડવાની શક્યતાને એક ટકા વડે દર્શાવેલ છે, તો તેને અંશમાપમાં ફેરવતા તે કેટલા થાય? સો ટકા એટલે ત્રણસો સાઠ અંશમાપ, તો એક ટકા એટલે કે ત્રણ પોઈન્ટ છ અંશ, એટલે જવાબ આવશે વિકલ્પ બી. પંદરમું, એક થેલામાં ચાર લાલ રંગના અને બે લીલા રંગના દડા છે, યાદચ્છિક રીતે એક દડો પસંદ કરતા તે લીલા રંગનો મળવાની સંભાવના કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ એ, એકના છેદમાં ત્રણ. ત્યાર પછી કહ્યું છે કે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પેલું, એક શાળામાં કુલ પાંચ બાળકોમાંથી ત્રણ બાળકોએ સ્પર્ધામાં ભાગ લીધો, તો સ્પર્ધામાં ભાગ ન લેનાર બાળકોની સંભાવના કેટલી? તો જવાબ આવશે વિકલ્પ બી, ઝીરો પોઈન્ટ ચાર. ત્યાર પછી બીજું, એક સિક્કાને બસો વખત ઉછાળતા એકસો ને વીસ વખત છાપ મળે છે, તો છાપ મળવાની સંભાવના કેટલી? તો જવાબ આવશે વિકલ્પ બી, ત્રણના છેદમાં પાંચ. ત્યાર પછી વર્તુળ આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો નીચેના વર્તુળ આલેખ પરથી પ્રશ્ન ત્રણથી પાંચના જવાબો આપણે આપવાના છે. જો સમાજ સેવામાં વીસ ટકા છે, ત્યાર પછી અહીંયા રોડમાં દસ ટકા, અન્યમાં પિસ્તાલીસ ટકા, શિક્ષણમાં પચીસ ટકા. તો એના ઉપરથી જોઈએ ત્રીજો સવાલ, ભાઈ કુલ ખર્ચ દસ કરોડ હોય તો રોડ બનાવવા માટે કેટલો ખર્ચ થયો હોય? તો દસ કરોડ ગુણ્યા દસના છેદમાં સો, એટલે કે દસનું એક મીંડું અને દસ કરોડનું એક મીંડું જતું રહેશે, એટલે જવાબ આવશે એક કરોડ રૂપિયા. ત્યાર પછી બીજો દાખલો, રોડ બનાવવા પાછળ થયેલ ખર્ચ કરતાં શિક્ષણમાં કેટલા ગણો ખર્ચ વધારે થયો? તો પચીસના છેદમાં દસ, એટલે અહીંયા સીધા છેદમાંથી દસ દૂર કરીએ એટલે બે પોઈન્ટ પાંચ ગણો શિક્ષણમાં વધારે થયો કહેવાય. ત્યાર પછી પાંચમું, રોડ અને સમાજ સેવા પાછળ થયેલ ખર્ચના કુલ ખર્ચ સાથેના અપૂર્ણાંક દર્શાવો. તો રોડ અને સમાજ સેવામાં દસ વત્તા વીસ અને કુલ ખર્ચ સો, એટલે દસ વત્તા વીસના છેદમાં સો એટલે કે ત્રીસના છેદમાં સો, તો મીંડું મીંડું જતું રહ્યું એટલે જવાબ આવશે ત્રણના છેદમાં દસ. ત્યાર પછી છઠ્ઠું, એક જિલ્લામાં જુદી જુદી બેંકોની શાખાઓની સંખ્યા આપણા અંદાજ મુજબ લો, તે પરથી વર્તુળ આલેખ તૈયાર કરો. એસબીઆઈના ચોવીસ, એક્સિસના સોળ, આઈસીઆઈસીઆઈના છ, બીઓઆઈના બે અને એચડીએફસીના બાર. તો એસ એસબીઆઈ આપણે જોઈએ તો જો એસબીઆઈની કુલ ચોવીસ શાખાઓ છે, તો ચોવીસના છેદમાં સાઠ, સાઠ કુલ શાખા છે, એટલે એને ગુણ્યા ત્રણસો ને સાઠ, તો છ ગુણ્યા સાઠ કરીએ એટલે છ છ છત્રીસ, ત્રણસો સાઠ, તો અહીંયા છ સાઠ સાઠ ઉડી જશે, તો ચોવીસ ગુણ્યા છ એટલે કે એકસો ચુમ્માલીસ.
એક્સિસમાં જો એ કરીએ તો સોળના છેદમાં સાઠ ગુણ્યા ત્રણસો સાઠ, એટલે છ ગુણ્યા સાઠ, તો સાઠ સાઠ ઉડી જાય, એટલે સોળ ગુણ્યા છ એટલે છન્નું. આઈસીઆઈસીઆઈમાં છના છેદમાં સાઠ ગુણ્યા ત્રણસો સાઠ, એટલે અહીંયા સાઠ સાઠ ઉડી જશે, તો છ ગુણ્યા છ એટલે છત્રીસ. બીઓઆઈમાં બેના છેદમાં સાઠ, એટલે બેના છેદમાં સાઠ ગુણ્યા ત્રણસો સાઠ, તો સાઠ ગુણ્યા સાઠ એટલે સાઠ સાઠ ઉડી જશે, એટલે અહીંયા જવાબ આવશે બાર. એચડીએફસીમાં બારના છેદમાં સાઠ ગુણ્યા ત્રણસો સાઠ, તો છ ગુણ્યા સાઠ, સાઠ સાઠ ઉડી જશે, એટલે બાર છંક બોતેર. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણે જે આપણને સંખ્યાઓ આપેલી છે તે રીતે આપણે આ જે વર્તુળ આલેખ છે તે બનાવી શકીએ. તો મિત્રો, અહીંયા આપણે આ પાઠ નંબર ચાર પૂર્ણ કરીએ છીએ, પ્રકરણ નંબર ચાર પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ આઠની ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મૂકવામાં આવે છે. આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો પસંદ આવ્યા હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, આપણી આ ચેનલને સરસ મજાની કોમેન્ટ આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.